Surti Patel પરિવારે રેડ ક્રોસ 84 બ્રાન્ચ, લાયન્સ અને રોટરી ક્લબ ઓફ સુરત ઈસ્ટના સતત દેહદાન, ચક્ષુદાન અને અંગદાન જાગૃતિ અભિયાનમાં જોડાઈને બે દેહદાન અને ચક્ષુદાન કર્યા છે. સુરતી પટેલ પરિવારમાં સ્વ દિવાળીબેન શંકરલાલ પટેલનું અવસાન થતાં તેમજ મણિભાઈ રેવનદાસ પટેલનું 2004માં મૃત્યુ થતાં જે તે સમયે પણ એમનું દેહદાન ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયાના સહયોગથી સુરતમાં મેડિકલ કોલેજમાં કરાયું હતું. જોકે હાલ સુરતમાં રહેતા પુત્ર નરેન્દ્રભાઈ, વસંતકુમાર અને કનુભાઈ દ્વારા ડૉક્ટર પ્રફુલભાઈ શિરોયાનો વહેલી સવારે 3 વાગે સંપર્ક કરી માતાના દુઃખદ અવસાનની વાત કરી ચક્ષુ અને દેહદાનની ઈચ્છા દર્શાવી હતી. ચક્ષુદાન લોક દ્રષ્ટિ ચાલુ બેંક અને કોર્નિયલ અંધત્વ મુક્ત અભિયાનમાં જોડાયેલ દિનેશભાઈ પટેલે સ્વીકારી હતી. ડોક્ટર શિરોયા દ્વારા પીપી સવાણી ગ્રુપ ઓફ યુનિવર્સિટીના ડોક્ટર ગૌરાંગ લાયન્સવાલાને દેહદાન કરાયું. સાથે જ ડોક્ટર નંદલાલ શાહ, જેમણે ગીતાના મોક્ષ ભાગનું અધ્યયન કરી મૃત આત્માને શાંતિ માટે પ્રાર્થના કરી હતી. ડોક્ટર જેબી પટોડિયા સોસાયટીના રહીશો તેમજ સમાજ અગ્રણીઓએ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. તેમજ પુત્રવધુ ઉષાબેન, દક્ષાબેન, અનિતાબેન અને પુત્ર જયકુમાર અને વિજયકુમાર તેમજ યશકુમાર અને રાજકુમારે પણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. Jignesh Thakor, RN news, Surat.